દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન આજે શ્રીરાજ આશ્રમ શાળા પીપેરો ખાતે યોજવામાં આવી રહ્યું છે અને તેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ આવી પહોંચ્યા છે અને તેમનું સમયું થઈ રહ્યું છે. તેમની સાથે અન્ય મહેમાનો પણ સાથે છે, જે અધિકારીઓ, પદાધિકારીઓથી માંડીને તમામ મહેમાનો અહીંયા આવી પહોંચ્યા છે. તેમનો સમય થઈ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે હવે દીપ પ્રગટ્ય કરી અને કાર્યક્રમનો આગળની ધપાવવામાં આવશે. જે જોઈ રહ્યા છો, આ કાર્યક્રમ દીપ પ્રગટાવવામાં આવી રહ્યો છે. માન્ય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ તથા મહેમાનો અને માન્ય બચુભાઈ ખાબડ સાહેબે દીપ પ્રગટ્ય કરી અને કાર્યક્રમને શુભારંભ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ કાર્યક્રમ જે બાળકોને, બાળ વૈજ્ઞાનિકોના ઉત્સાહ અને પ્રોત્સાહન આપવા માટે આ કાર્યક્રમ આગળ વધી રહ્યો છે. હવે આગળનો કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે આ બાળકોએ સ્વાગત કરી અને કાર્યક્રમની શુભારંભ કરવામાં આવ્યો.
જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દાહોદ યોજાયેલ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસમાં આજના કાર્યક્રમના માનનીય ઉદ્ઘાટક બચુભાઈ ખાબડ સાહેબ, આપનું હૃદય હૃદયથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાહેબ, અમારા દરેક કાર્યક્રમમાં આપનું માર્ગદર્શન, પ્રેરણા અને પ્રોત્સાહન મળી રહે છે. આગલા સમયમાં પણ આવી રીતના પ્રેરણા અને પ્રોત્સાહન મળતું રહે એવી નમ્ર વિનંતી છે. સાથે સાથે તાલુકા પ્રમુખ માનનીય અભયસિંહ મોહનિયા સાહેબનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અભયસિંહ વી મોહનિયા, કારોબારી સમિતિના ચેરમેન માન્ય સાહેબનું સ્વાગત કરીએ છીએ. સાથે સાથે આપણા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી બારિયા સાહેબનું પણ શબ્દોથી હાર્દિક સ્વાગત કરું છું. સાથે મંચસ્થ અનો મહાનુભાવો, મારા બંને સંઘના પ્રમુખ અને મંત્રીશ્રીઓ, આ સંસ્થાના સ્ટાફગણ, બાળકો, મારા આચાર્ય મિત્રો, સીઆરસી મિત્રો, બાળક બાળકો, સૌ શિક્ષક મિત્રોને શબ્દોથી હાર્દિક સ્વાગત કરું છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે સરસ રીતે સાહેબના માર્ગદર્શનમાં આપણે સારો એવો વિજ્ઞાન પ્રદર્શન યોજી રહ્યા છે, ત્યારે આપના આશીર્વાદ અને માર્ગદર્શન મળી રહે.
ત્યારબાદ S S C team Dhanpur, S S C team ધાનપુરને વિનંતી કે તેઓ પણ સીઆરસી અને બીઆરસી મિત્રોની ટીમ મળે અને મંત્રી સાહેબનું સન્માન કરશે. ત્યારબાદ આપણી વચ્ચે તાલુકા પંચાયત પ્રમુખ મહોદય આદરણીય અભયસિંહભાઈ મોહનિયા સાહેબના સન્માન માટે હું આર કે પટેલ સાહેબને આમંત્રિત કરું છું. દાહોદના કારોબારી ચેરમેન આદરણીય અભયસિંહભાઈ વસાભાઈ મોહનિયાના સન્માન માટે હું કુંદનસિંહ મકવાણાજીને આમંત્રિત કરું છું.
અધ્યક્ષ શ્રી અભયસિંહભાઈ મોહનિયા, જિલ્લા સભ્ય માન્ય મહેશભાઈ ભુરિયા, જિલ્લા સભ્ય દિનેશભાઈ બારિયા, પૂર્વ મહામંત્રી માન્ય સરદારસિંહભાઈ, આપણા જિલ્લાના પ્રાથમિક શિક્ષણના વડા જિલ્લા શિક્ષણાધિકારી માન્ય બારિયાજી, ડાયટના લાયઝન અધિકારી માન્ય આર કે પટેલજી, અમારા મહામંત્રી શ્રી બાબુભાઈ, તાલુકાની તમામ શાળાના આચાર્યશ્રીઓ, બીઆરસી, સીઆરસી, શિક્ષક મિત્રો, બાળ વૈજ્ઞાનિકો, સંઘ પરિવારના શિક્ષક મિત્રો, અહીં ઉપસ્થિત જે વૈજ્ઞાનિકો આવ્યા છે એમના વાલીઓ અને સૌનો મિત્રો આ પ્રસંગે આ પ્રદર્શની અને આ વિજ્ઞાન મેળાની અંદર મિત્રો આ તાલુકા વતી મિત્રો સ્વાગત કરું છું. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન માર્ગદર્શન હેઠળ તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ જે યોજાઈ રહ્યો છે અને મોડેલ તૈયાર કરેલા છે, તેમાંથી ત્રણસો એકાણું જેટલી કૃતિઓ ક્લસ્ટર સીઆરસી કક્ષાએ રજૂ કરવામાં આવી હતી અને આજે મને લાગે અઠ્ઠાણું જેટલી કૃતિઓ આજે તાલુકા મથકે પણ ભાગ લઈ રહ્યા છે. મૂળ ઉદ્દેશ એટલો આપણો સ્વસ્થ જીવન, પર્યાવરણ અનુરૂપ જીવનશૈલી, કૃષિ ખેતી, કે આ એક વિજ્ઞાન માટેની કોઈ કૃતિ બનાવી છે, બનાવવાનો ઉદ્દેશ એનો લોંગ ટાઈમનું સંશોધન ડેવલપ કેવી રીતે કરી શકાય એ વિચાર કરીને બુદ્ધિ શક્તિને બહાર લાવવાનો એક તુલનાત્મક પરીક્ષા કે આ બધી કૃતિઓમાંથી સારી કેવી રીતે કરી શકું. એ માત્ર કૃતિ પૂરતું નથી, પણ એના જીવનમાં પણ એ નક્કી કરતો હોય છે કે હું કૃતિમાં પ્રથમ ક્રમે લાવું તો શિક્ષણમાં પણ પ્રથમ કઈ રીતે લાવવું અને મારા મારા જીવનમાં મારે પહેલા ક્રમે કેવી રીતે જવું. આ ઉદ્દેશ મને લાગે આ ભાઈ એવું લાગે છે મારે કે એના જીવનની શરૂઆત એને જે ટોપ લેવલે કેવી રીતે જવાય અને મારા પૂજ્ય ગુરુજનો માર્ગદર્શન આપતા હોય છે. એની સાથે આપણે પર્યાવરણને જોડ્યું છે, ખેતીવાડીને જોડ્યું છે, તમામ વિભાગને પણ જોડ્યા છે. અને આજે જે વિજ્ઞાન ટેકનોલોજીનો જે યુગ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ જે રીતે દેશ આજે આગળ વધી રહ્યો છે, વિશ્વ ફલક પર આપણે આગળ જઈ રહ્યા છે, તો ગુજરાત એમાં એનું નેતૃત્વ કરે. આજે પ્રથમ ક્રમે પૂરા દેશનું એક ગુજરાત ડેવલપમેન્ટ રાજ્ય છે, તો એમાં દાહોદ પાછું છેલ્લું રહે કેવી રીતે ચાલે ભરતભાઈ?
પણ એનો આધારની સીડી આખી અહીં બેઠેલા મારા પૂજ્ય ગુરુજનો તમે છો. તમે નક્કી કરો આ બાળકના જીવનને મારે કઈ દિશા તરફ લઈ જવું છે. પ્રયત્નો કરશો પણ પરિણામ આવવું જોઈશે. હવે કોઈ સમય પાછલો આનાથી સારો આવવાનો નથી. વિકાસનો પણ સુવર્ણયુગ છે, વિજ્ઞાનનો પણ યુગ છે અને શિક્ષણનો પણ સુવર્ણયુગ છે. ગામડામાં પણ એના માતા પિતાને મંજૂરી કરીને બાળકને ભણાવવાની અપેક્ષા જાગૃત થઈ છે. તો એ બાળકને ટેલેન્ટ બાળક તમારે કેવી રીતે બનાવવું એ તો તમારા સિવાય ભગવાન આવે તો બને એવું નથી ભરતભાઈ. અને તમારે કોઈ શાળા જોવા જવી હોય, ભરતભાઈની શાળામાં એક દિવસ સમય કાઢીને જોઈ આવજો કેવી રીતે કેટલા વાગ્યાથી કેટલી પ્રવૃત્તિઓ થાય છે, બાળકના માનસિક ડેવલપમેન્ટ કેવી રીતે કરી શકાય પ્રેક્ટિકલ રહીને. એ સારું કરે છે એમ નથી કહેતો, પણ તમે એકવાર દ્રષ્ટિ નજરે જોઈ આવશો તમને એમ ખબર પડશે કે આ દિશા તરફ આપણે આગળ વધવું પડશે. અને હવે જે રીતે દેશ આગળ વધી રહ્યો છે, મેક ઇન ઇન્ડિયાની વાત કરીશ, વિશ્વમાં આપણે ટેકનોલોજી સાથે આગળ વધી રહ્યા છે, તો દેશ ચલાવવા માટે પણ ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં બે હજાર સુડતાલીસમાં આ દેશને વિકસિત ભારત કરવો છે, તો એનું નેતૃત્વ કોણ કરશે? આજનો બેઠેલો આ દીકરા દીકરી જે ભણે છે એ દેશને ચલાવવા માટેની આ પેઢી આપણે તૈયાર કરીએ છીએ, સૈન્ય તૈયાર કરીએ છીએ, એ વિજ્ઞાન અને ટેકનોલોજીના દીકરા દીકરીઓને આપણે તૈયાર કરવા જઈએ છીએ. અને એ જો નબળો તૈયાર થશે તો દેશ નબળો પડશે. એની શરૂઆત આ મોદી સાહેબે કરી છે. અને બધું નબળું ચાલશે પણ શિક્ષણ તો ક્યારેય નબળું ચાલશે નહીં. અને શિક્ષક પણ પોતે નક્કી કરી લે, હું આ બાળકને ભણાવું છું મારા ક્લાસરૂમમાં બરાબર છે, પરીક્ષા પોતે લો, જવાબ પોતે આલો અને તમારી જાતને પૂછો તમે મારું શિક્ષણ, મારી કોઈ અપેક્ષા નથી, મારી નથી, પણ આ બાળક તો અમારે જોશે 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 અને તમારે આપવું જ પડશે. હવે તમે કોઈ બાનું કાઢે એવું નથી. સંઘવાળા કોણ આવેલા છે? હવે કઈ પગાર વાળી કઈ છે ભૂલ? તો પછી મારે પરિણામ જોઈએ કે નહીં? પણ મને વેમ પડે છે. હું એક તો મારો શિક્ષક એટલે નિયમિત આવી જ જવો જોઈએ, નિયમિત આવી જ જવો જોઈએ, મારી ફરિયાદ નથી. અને સમયે જવો જોઈએ. અને શાળામાં આવ્યા પછી મોબાઈલને બંધ કરી દો. તમારો એસી ટકા સમય મોબાઈલમાં જાય છે. મારો પ્રવાસ એટલો જ થાય છે. હું ધાનપુરથી લીમખેડા છું, એમાં મને સમય પાછા લીમખેડા સુધી ગાડીઓ મળે ભરતભાઈ રોડ પર. મને ખબર આ ઘણી જોરમાં ગાડી જાય, અમે માસ્તર હૃદય છે. મેં કીધું વહેલો પૂતવા, એમાં બે જોખમ તમારે છે. વહેલો જોવામાં તમારે એક્સિડન્ટ થાય તમારા જીવનનો, તો તમને કોણ ના કહેવાનું છે ભાઈ અડધો કલાક વહેલા નીકળો ને?
તમારી માંગણી પ્રમાણે તમે બધું આલ્યું છે, પણ આ બાળક તમારા મારા માટે, દેશ માટે ને ગુજરાત માટે પહેલું છે. આ તો તમારે કરવું જ પડશે. પૂરતા શિક્ષકો, પૂરતા શાળાના ઓરડા, તમારો નાસ્તો, શિષ્યવૃત્તિ, પગાર, બધી વ્યવસ્થા કરી છે. હાયર સ્કૂલો શરૂ કરી છે. સાયન્સ પ્રવાહની કોલેજો હોય કે સામાન્ય પ્રવાહની કોલેજો, એ બાળકને જવા દો આગળ. એ ડોક્ટર ક્યારે બનશે, એન્જિનિયર ક્યારે બનશે, આઈએએસ ક્યારે બનશે? અને એનું મૂળ કારણ તમે છો. આ તાલુકાને વિકાસની દિશા તરફ દોડવાનું કામ તમારું છે. આ કૃતિ તેને પ્રકૃતિ તરફ આપણે દોરી રહ્યા છે, પણ એના માનસિક વિચારોનો પણ આપણે બદલાવ કરી રહ્યા છે કે લાંબા ગાળાનો ડેવલપમેન્ટ માટે બાળકને પણ આપણે જોડીને કેવી રીતે આપણે સ્કૂલ ઓફ એક્સેલન્સ હોય, દરેક ક્ષેત્રે અમારા પ્રોજેક્ટો આઈસીટી ના હોય કે લેબ હોય, આ બધું જ આપણે કરી રહ્યા છે. તો એમાં પણ બાળકને રુચિ કેવી રીતે જાગે? તમે એવું સારું શિક્ષણ આપો કવાર કાલે આવતીકાલે બાળક પંદર મિનિટ બિફોર શાળામાં આવી જાય કે મારી શાળાના શિક્ષકે બેન મને સારું ભણાવશે, કે મારા જીવનનું જે લક્ષ્ય હું પાર કરીશ. અને એક પ્રયોગમાંથી એનું જીવન ચરિત્ર આખું બદલાઈ જાય છે કે આ પ્રયોગ મેં વિજ્ઞાનનો બનાવ્યો તેને આગળ મારા જીવનમાં હું કેવી રીતે વધારું, એ સંકલ્પ કરતો હોય છે. એક એનું આખું નવું જીવન ઘડતરની દિશા બદલાઈ જતી હોય છે. આપણું તમારું સર્જન શિક્ષકોનું એના માટે થયું છે. તમારો તો આ વિષય નથી, પણ અમે જે જે જઈએ છીએ તઈ અમને જે દેખાય છે એની વાત કરું છું. મારી કોઈ તમારા માટેની ફરિયાદ નથી. અને કેવી રીતે સારું કરી શકીએ અને કામ કરો છો, અમે કઈ તકલીફ થાય, ભૂલ પડે, ઈરાદાપૂર્વકની ભૂલ ચાલશે નહીં. અને આ નિયમિત તમારે પહેલી જોઈશે. અને દરેકને મારી વિનંતી, અહીં આવ્યા છે, નથી આવ્યા એ એને પણ મારી આજે તમે થોડી નાની મોટી વિઝિટ કરો કરો અને નિયમિત બધાને જ કરો.
ખાબડ સાહેબ, પંચાયત અને કૃષિ વિભાગ, ગુજરાત સરકાર આપણને પ્રેરણા અને માર્ગદર્શન આપ્યું તે બદલ તે બદલ આપણે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબે રિબિન કાપીને વિજ્ઞાન પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું.
આ કેટલા પાણીથી પાણી આપણે ઉપયોગ લીધું, પણ આનાથી ટેકનોલોજી કઈ ઉપયોગ થાય? મોટો પ્લાન્ટ બનાવ્યો છે બેટા.
નમસ્તે. વિભાગ પાંચી, કચરાનું વ્યવસ્થાપન. કૃતિનું નામ બાયોગેસ પ્લાન્ટ અને વર્મી વોશ પ્લાન્ટ. પ્રસ્તાવના: વિશ્વમાં વધતી વસ્તીના કારણે દિન પ્રતિદિન કચરો વધતો જાય છે અને ઉર્જાની માંગ પણ વધતી જાય છે. પહેલાના જમાનામાં સંસાધનો ઓછા હતા એટલે ઉર્જાનો વપરાશ ઓછો હતો, પરંતુ અત્યારે ઉર્જાના વપરાશ વિના ચાલી શકે તેમ.
કઈ શું કામમાં આવે? હા, આમાં આમાં લાઇટ બિલ આવે? આવે તો તમારે ઘેર લાઇટ બિલ આવે છે? તો આવું કરવા માટે તમારે શું કરવું પડે? પંચની કરવી પડે કે સોલાર કરવું પડે? સોલાર કરવું પડે ને? હા ને, હા બસ. બે ધોરણ ભણે છે આત્મા સ્કૂલ.
આવતે વર્ષે આખા તાલુકામાં આપણે આપી દઈએ છીએ. આ તમારી યોજના માસ્તર, આ આ બનાવી એવા કે આ સોલાર છે, એનાથી લાઈટ નહીં આવે.
પવન ચક્કીનું, પવનનું વિદ્યુતમાં ટ્રાન્સફર.
મેં કીધું આવતે વર્ષે આપણે મેં કીધું આખા તાલુકામાં આપી દઈએ છીએ સોલાર સિસ્ટમ. આ વર્ષે આપણો પ્લાન ફાઇનલ થયો, એશિયાનો સૌથી મોટો કચ્છ વાળો, એટલે ગુજરાત વીજળી મુક્ત સોલાર સિસ્ટમ, કોઈ રૂપિયાનું બિલ,
પોતાની કશું નહીં કરવાનું.
કોઈ દિવસ લાઈટ જવા આવવાનો પ્રશ્ન જ નહીં આવે. સારું, તમે બનાવી દો. એન્જિનિયર ભણવાનો છે તો હું ભણવાનો?
માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ બાળકો સાથે ચર્ચા કરી રહ્યા છે. બાળકોની મુલાકાત લઈ, કૃત્યોની મુલાકાત લઈ તેમાં ખૂબ રસપ્રદ બાળકોએ જવાબ આપ્યા આપી રહ્યા છે, જે આપ જોઈ શકો છો. બાળકો સાથે વાર્તાલાપમાં જે પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા છે તેને ભવિષ્યમાં નાગરિકો માટે કઈ રીતે લાગુ કરવા તેની પણ ચર્ચા કરી રહ્યા છે, જે આપ જોઈ રહ્યા છો. જે પ્રોજેક્ટો છે એ બાળકોને ભાવિ ઘડનારા પ્રોજેક્ટો છે, આપ જોઈ રહ્યા છો. આગળના વિડીયોમાં આપ બની રહેજો, કૃત્યોના વિડીયો આપણે બતાવીએ છીએ.